ગુરુ પૂર્ણિમાના રોજ ઢીમા ધામમાં ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂનમના પાવન પ્રસંગ નિમિત્તે કાળિયા ઠાકરના ધામ ઢીમા ખાતે વહેલી સવારથી જ ભાવિક ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. વહેલી સવારે ઠાકર ભગવાનની સવારે 5 વાગે આરતીની પૂર્વે હજારો ભાવિક ભક્તોની હાજરી જોવા મળી હતી. છેક કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાનમાંથી ભાવિક ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. ધીમા વરસાદના આગમન વચ્ચે પણ ભાવિક ભક્તોનો એક અનેરો નજારો જોવા મળ્યો હતો. શ્રી ધરણીધર મંદિર ટ્રસ્ટ તરફથી પ્રસાદની સુંદર વ્યવસ્થા અને આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે 5 વાગ્યાથી માંડી મોડી સાંજ સુધી ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. ચૌદસની રાત્રિએ વાવ ઢીમા રોડ અને વાવ ભાભર રોડ પર સેવા કેમ્પોનું સુંદર આયોજન જોવા મળ્યું હતું. હજારો ભાવિક ભક્તોએ પેદલ યાત્રા કરી દાદાના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. શ્રી ધરણીધર મંદિર તરફથી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી અને વહેલી સવારથી માંડી મોડી સાંજ સુધી પોલીસ તંત્ર પણ સજ્જ બની ખડે પગે ફરજ બજાવી હતી.